હું સીએ ચેતન કમાણી પ્રદેશ મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ રોજ તારીખ સોળ એક બે હજાર છવ્વીસ અને શુક્રવારના રોજ અમારા યુવા આગેવાન પિયુષભાઈ ભંડેરી એક દિવસના ઉપવાસ આંદોલન પર બેઠા છે ઉપવાસ આંદોલનનો હેતુ કે વોર્ડ નંબર અગિયારની અંદર એ અમારા વોર્ડ નંબર અગિયારના એક આગેવાન પણ છે કે વોર્ડ નંબર અગિયારની અંદર આજે પણ બેઝિક સુવિધાઓ જેવી કે રોડ રસ્તા ગટર પાણી લાઈટ આવી સુવિધાઓનો અભાવ છે અને લોકો બહુ મુશ્કેલીઓમાં જીવી રહ્યા છે તો એમને એમ લાગ્યું કે આ નિર્ભર તંત્રને જગાવવા માટે મારે કંઈક પગલું ભરવું પડશે તો એના અનુસંધાને આજે પિયુષભાઈ ભંડેરી ઉપવાસ આંદોલન પર બેઠા છે અને દુર્ભાગ્ય એ વાતનું છે કે આઝાદીના આજે આ ઓગણ એસીના એસીમું વર્ષ ચાલે છે એમ છતાં પણ લોકો બેઝિક દૂર છે તો આ દુર્ભાગ્ય હવે દૂર થાય નિર્ભર તંત્ર જાગે અને લોકોની જે કઈ બેઝિક ફેસિલિટીઓ છે એમને સારી રીતે મળે એ જ આશા સાથે આપ સૌને મારા જય જય ગરવી ગુજરાત